મળે આમ મોકો પછી આપણે એમ કે સીતારામ તો આમાં સીતારામ તો ફાઇટ મરી તો તું જવાનો અમને ખબર તું બે લાખ રૂપિયા લે લેડો પણ નથી બોલાતું એની જ બીમારી છે હાલો અમારે અહીંયા ની આજુબાજુ બાબુ પંસાડ માં અમારા કોળી ના છોકરા બાપુ ભજન ગાય તને તેના મેળા કોક તમે આવ્યા હોય તો હા પીડ્યા હોય બાપુ કાનદાસ બાપુ નારાયણ બાપુને યાદ કરાવી દે એવા છોકરા અમારે ત્યાં પીડ્યા છે પણ તે સુધી કોઈ પોગવા ન દીધા પોગવા એ આવા બધા અહમના પૂતળા છે ને હવે નગર એ ભગવાન કદાચ બે ભજન ગાય ને ભગવાન ના પાંચ નામ એમાં મને શું ખોટ આવે તમે જોવો તો ખરા ઈર્ષા કેટલી એટલે મેં હમણાં કીધું ને આખી દુનિયા હાપ હોય ને એ અમને ખબર હોય હા તમે જોજો કલાકાર સાજા કલાકાર ના મોટા પ્રોગ્રામ હોય ને તમારે જોવું હોય જોવાનું એનો તબલચી સુદો હોય એની પેટી સુધી હોય કારણ કે ખબર હોય કે એક તબલચી નો બધું હાલ્યું

તેથી મને એમ થતું હતું કે આપણા જેવા બળુકા દુનિયામાં કોઈ સહેજ નહીં પણ આ થોડુંક નક્કી થઈ ગયું ને પછી એમ થયું ઘરે આ તો બીજા ઓલે હાલતું હતું ચાવી વાળા રમકડા જેવું આપણે બધા ચાવી ફરી ફરીને મોકલ્યા એવું નથી લાગતું ચાવી ખૂટ્યા પછી કયું રમકડું હાલવાનું મને બતાવો એમાં અમુક અમુક ઓલી સ્પ્રિંગ કડક હોય ને એ વધુ ઠેકડા મારતું નથી હોતા આપડે રમકડા અમુક અમુક કડક સ્પ્રિંગ વાળા વધુ ઠેકે એના નથી ખબર કે તારી એકદમ ખૂટીત રહેવાની છે હળવો રહે ને બધાય બાપુ કરોડપતિ હોય તોય રોડપતિ હોય તો ભલે બાપુ મારા નાથ પાંચ બધાયની લગામ છે કોઈ કહેતું હોય ને કે મેં કર્યું મેં કર્યું વેમમાં નો રહે તારામ અને ઈશ્વર છે ને દયાળુસ તમે જોજો ગરીબ માણસ છે ને ગરીબ માણસ અહીંયા બાપુ કોઈ રોગ નહીં મોકલે તમે જોજો ઝૂપડા રહેતા હોય ને મા મજૂરી કરતા હોય ને એને હાર્ટ એટેક ડાયાબિટીસ ને હુમલા ના આવું બાપુ કોઈ દી ન હોય એ ઓલાને ખબર છે આ બધું છે ને પૈસા છે જ આખો છે વધારે પડતા પૈસા છે ને આઠ દી આઠ બીપી મપાવે ડાક્ટર એક જ વાત કરે દાળ સિવાય કઈ ખાધું મર્યો હવે શું પૈસા ને પૈસા છે અહિયાં રોગ છે ઓલું ઓલું ડેન્ગ્યુ નતું ડેન્ગ્યુ કઈક આવ્યું હતું મસર એવું મસર કે થાય હવે તમે જોવો તો હાલ મારું મકાન હોય હોય બારી બારણા બંધ હોય તો અહીંયા કરડે બોલો હવા ઝૂપડા બાણું નથી ગાડલું નથી પંખો નથી કઈ નથી તો એવડે મસરીન નહીં ફાળતા હોય પણ મસર નહીં ખબર છે આવડા કાળી મજૂરી કરીને હું ને ઓલો મલકના ના ખિસ્સા કાતરી હું તો એ નહીં ખબર હોય આનું હેન્ડલિંગ મારો નાશ બેઠો બેઠો કરે છે રામ હું તો એમ કહું છું કે કોઈ ગરીબ માણા રહેતા હોય ને હાવ જે ઝૂપડામાં બાપુ ભીખ માગીને ખાય ગટરુંમાંથી પાણી પીવે રોટલા આખી દુનિયામાં માગીને ખાય એના છોકરા બાબુ આમ લુગડા વગેરેના ધૂળમાં રમતા હોય ને કોઈક દેખ મારો ના અપાવે એક પાર્લે નું પડેકું એક પાંચ રૂપિયા વાળું બાપુ તમે કાજુ બદામ ખાવ છો એટલે તમને પાર્લે ની ખબર નથી એને પાર્લે નું એમ નથી ખબર કે આ કાગળિયું શેનું છે એને એ ખબર નથી એને પાર્લેનું પડીકું કાપી હોય ને બાપુ લુગડા વગેરે છોકરા ખાઈ ને એનો આશીર્વાદ જો અડી જાય ને તો મારો ના થઈ લીટી કરી શકે પણ ગરીબ બાપુ ગરીબ કોઈ અત્યારે મને તો અહીંયા હું આવ્યો ને આજે આજે બાળકોની જે વાત કરીને મારી તો સાતી ફાટતી હતી વાહ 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 આની જે તમે સેવા કરો છો ને ધન્યવાદ હું હું શું ધન્યવાદ આપું ઓલો મારો નાથ બેઠો એ તમારી કોઈ દી તમારી મોળા મોળા તમને ન પડવા દે એ નો મોળા પડવા દે હારાની તો આખી દુનિયા છે ભલામાણે પૈસાવાળાને તો આખી દુનિયા સલામું મારે ગરીબ બાપુ રહે છે એને કોઈ પૂછે હાઇટમ આટમનો તહેવાર હોય અને કોઈક દિક અહીંયા પૂછજો કે હાથે માટે તહેવાર છે ને તમે ઢેબરા કેમ નથી બનાવ્યા લુગડા વગેરેના છોકરાની માં હોય ને એ એમ કે થોડાક પૈસા હતા ને લોટ ને ગોળ લઈ આવ્યા તેલના પૈસા ન હતા એટલે ઢેબરા નથી બનાવ્યા અને મારો નાથ જો અપાવે પાંચસો કિલો તેલ એ આપી આવો ને અને એમાંથી જે ઢેબરા બને જે લુગડા વગેરેના છોકરા ખાય અને એના પેટમાં જાય ને પછી જે આશીર્વાદના ધોધ છૂટે ને મારા નાથ ડોક્ટરે રજા આપી હોય ને તો મારો નાથ ન મારી શકે કરવાની જરૂર તો આ છે મારા બાપ પછી કે હું નડતું છે હું નડતું જાઓ ભુવાભાઈ દાણા જોર આવી નાખો તમે કુના નડ્યા છે એ જો પેલા નડે કઈ નહીં માણા જેવો અવતાર તો કરોડો જન્મ કમાણી હોય તે માણા વળ્યા હોય અમુક અમુક તો પૈસાવાળા વાળા ને હારા મારું ભણેલા હોય ને એને કાળા દોરા બાંધ્યા હોય આપણને હું તો એક અમારી બેન હતા ને એમને કીધું મેં થોડાક જાણે હતા નકર તો નો આપણે બેનો બોલાવાય મેં બેન ને કીધું બેન ને મેં કીધું બેન શેનો આ દોરો બાંધ્યો એ કે નજર નો લાગે એનો મેં કીધું કેમ નજર એ મને કે હું થોડીક રૂપાળી છું ને એટલે કે મને કે અવારનવાર નજર લાગી જાય કીધું આ છે તમારા કરતા રૂપાળા નથી એને એને એના દોરા ન બાંધવા પડે તમને તમારા કરતા મેં કીધું એવડે ઉજળા સાજા દેખાય તમે કે આવું ના આવી વાર્તા પણ હું ના મેં કીધું તમ તાર દોરો એક નહીં બીજો બાંધવા હોય તો બંધાવજો મને વાંધો નથી પણ તમે આ રૂપાળાની વાત કરો છો ને

તમારે આમ થશે તમારે કે છોકરો મરી જશે તમારા બાપા મરી જશે આવા મારી દીકરા વ્યામ ભરાવી દે એટલે એવું કઈ છે નહીં આ દુનિયામાં આપણે કોક ને નડ્યા હોય ને તો જ આપણને પીડા થાય બાકી તમે જગતને પ્રેમ કરો જગત તમને પ્રેમ જ કરે ભલામણ બાકી ઈશ્વર ને તમારી મારી લગામ બધી ઈશ્વર તમે જુઓ હમણાં કોરોના આવ્યો એવા બાપુ હારા હારા જ મર્યા જાજો ભાગ ઝૂપડામાંથી લગભગ નથી મર્યા આમ પૈસાના ડટા હતા વાહન હતા ડોક્ટર હતા ઓક્સિજન પ્રાઇવેટ હતું પણ બચાવી ન હોય ત્યાં મારો નાથ ધારે ને તો જ બાપુ બચી હકો બાકી જો કોઈ બાઈ સડાવીને કે નાના હું કંઈક કરું છું એવો કોઈ વેમ ન રાખતા બોલો ધરતી કપ થયો ખબર છે ને તેથી બધા ખરાબ બોલતા રામ રામ જય બોલ્યા હોય તો થાત નહીં હવે અત્યારે તમે જોવો તો આપણે આખી દુનિયા સુધરી અત્યારે નવા ક્વા ફૂટાવ્યું લાગતું બધા ભૂલી ગયા ને લાગ્યું અમારે એક બેન ની ફરમાય છે ત્યાં ધરતી કપ કે વાત કરજો એટલે એક ધરતી કપ વાત કરીને પછી મારી વાણીને ને વિરામ અમારે મોડી તાલુકાનું ટીકર ગામ છે ને ટીકર ગામ યા અમારે ભીખાભાઈ રબારી હતા આજ નથી આજી દુનિયામાં પણ બાપુ ભજન ની દુનિયા નો રાજા હતો ભાઈ હા તમને હારા હારા કવિરાજ બાપુ સાહિત્ય બોલે ને કે આ બાપા બેઠાને એવો જ એમનો હાદો કેડીયું પહેર્યું હોય ધોતિયું પહેર્યું હોય માથે પાઘડી બાંધી હોય અને સ્ટેજ ઉપર બે ને તો તમારે જેવા બેઠા હોય ને એમ કે ઓલો શું માથે સડી જાય હેઠો ઉતારો હેઠો ભૂંડો લાગે પણ બાપુ આમ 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 સાઉન્ડ હામો બેહે અને પછી બોલે ને પછી તમારે કહેવું પડે કે બીજા કોઈને સાંભળવા જ નથી એને એને જ બોલવા દઉં બાપુ એવું એવું જોરદાર બોલતો એ ભીખાભાઈ બાપુ આ લખ્યું છે ભીખાભાઈ એવો આ આ ધરતી કપની વાત લખી છે એટલે એ કે કઈ તારીખ હતી કયો વાર હતો કેટલી તીવ્રતાનો આંચકો હતો કેટલા વાગ્યા આવ્યો હતો ક્યાં ક્યાં ફેર્યો અને ક્યાં આવીને બંધ પડ્યો એની વાત કરી છે જો તમને સારું લાગે તાલી વાલી નથી મેં તમને કીધું ને એટલે ભીખાભાઈ અમારે એવી વાત કરતા કે છવ્વીસમી જાન્યુઆરી બે હાજર એક ની સાલ ને તે હતો શુક્રવાર મહાસુદ બીજ હતી અને સવારના આઠ ને છેતાલીસ મિનિટે આંચકો લાગ્યો

ખેડોઈ નાખ્યું ખખડાવી બચાવને કર્યું ભાંગીને ભૂકોર આપણને રમ ડોડતો સામેખિયાળીને નોરવા દીધી સાન કે ભાન કેર કર્યો કારો ચૂથી નાખ્યો ચકલાનો માળો બચાવો બચાવો ની થાય ઘીકીયારી નથી બચવાની ક્યાંય બારી ત્યાંથી ઊભા રણમાં આવ્યો માળિયા માથે થઈ મોરબીના ઉડાડ્યા મોર જામનગર માથે જડી બોલાવતો હાલારનો પકડ્યો હાથ બહુ ધુણાવી બારાડી જુનાગઢિયા લીધા ઝપટમાં ડોલાયો દક્ષિણનો દરિયો ત્યાંથી પાછો ફર્યો ભાવનગરને ભડકાવતો વલભીપુર નાખ્યું હોલવી નોરવા દીધી શાન કે ભાન કેર કર્યો કારો ચૂથી નાખો ચકલાનો માળો બચાવો બચાવો ની થાય કિકિયારી નથી બચવાની ક્યાંય બારી વલભીપુર માંથી વસુટો ગોયલવાડ માં ગુજરાત બજરંગ બાપા ની મેર થી બગદાણા થી બારો હાલો કાઠિયાવાડ કમકવાવતો રાજકોટમાં રેલાણો આઠ નંબર રોડે અથડા નો ચોટીલા હોરો કરી લીમડી ને મારતો કે લપાટ ધોળકા ધંધુકા રૂજાવતો ભરૂચના ઉડાડ્યા ભમરા સુરત ને કરી સાન વાપી નાખ્યું હોલોવી નોરવા દીધી શાન કે ભાન કેર કર્યો કારો ચૂથી નાખ્યો ચકલાનો માળો બચાવો બચાવો ની થાય કીકિયારી નથી બચવાની ક્યાંય બારી વાપીમાંથી માંથી અમેરિકા જાતા આળાથી પાસો પરવડ્યો પાકિસ્તાનમાં કરાચીના કરાચી ઉડાડ્યા કાગડા દીવા દાંડી ડોલાવતો વળતો વળ્યો અડધો લીધું અમદાવાદ સાણંદ છોસરો થઈ લખતર ને લગભગાવતો વઢવાણ ના પાડ્યા વાડ જોર કરી જોરાવનગર માથે મનાડો રતનપરને પર રમઢોળતો સુરેન્દ્રનગર છોસરો થઈ દુધરેજ ના દેખાણો ઝાલાવડ માથે ઝઘડ બોલાવતો નાખો હળવલાવી રણ ની ટિકિટ ને ટાળતો દૂધ ના દેવળે દર્શન કરતો ખાટડી ને ખકડાવતો વળતો વળ્યો આવ્યો મૂળી માં મૂળી માંથી પાછો વળી આવ્યો મારા ટીકર ગામ માં આવીને કર્યું ટીખળ ગામડે ગામડે ભૂકંપ તારા ભણકારા